ભરૂચના કસક સર્કલનું ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેનું ગતરોજ સાંજે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના મુખ્ય રસ્તાઓમાં વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલો બનાવવામાં આવ્યા છે, જે જર્જરિત હાલતમાં થઈ જવા પામ્યા હતા, જેમને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી. ગત સામાન્ય સભાની બેઠકમાં નગરપાલિકા દ્વારા ભરૂચ શહેરના પાંચબત્તી સ્ટેશન અને કસક સર્કલનું નવીનીકરણ બાબતે ઠરાવ પણ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ પાંચબત્તી અને કસક સર્કલનું નવીનીકરણ કરવામાં આવશે તે નિર્ણય લેવાયો હતો. જેમાં કસક સર્કલને J B chemicals and pharmaceutical limited પાનોલીના સહયોગથી ત્રીસ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ ગતરોજ સાંજે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રેસિડેન્ટ ઓપરેશન ગ્રુપના કૃણાલ ખન્ના, પૂર્વ ધારાસભ્ય દાદરા નગર હવેલી દમણ અને દીવના પ્રભારી દુષ્યંત પટેલ, બીજેપી જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અતોદરિયા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જે લાખોની સંખ્યામાં લોકો રોજગારી મેળવી રહ્યા છે, એનું મેક્સિમમ ભારણ એ ભરૂચ અને અંકલેશ્વર ઉપર હોય અને એના કારણે આ બંને શહેરોને વિકસાવવાની સરકારની અને આપણા સૌની પણ સામૂહિક સ્વાભાવિક જવાબદારી હોય. એ જવાબદારી નિભાવવામાં આપણા જે ઔદ્યોગિક ગૃહો છે એ પણ હંમેશા આપણાને વિવિધ પ્રકારના કામોમાં હંમેશા સહયોગી થતા હોય છે અને એના જ ક્રમમાં આજે આપણને આ કસક સર્કલ ખૂબ સુંદર, અત્યારે ફાઉન્ટેન શરૂ થશે, વીજળીકરણ પણ એનું એવું સુંદર કરવામાં આવ્યું છે કે જે જોતા આપણને એક આનંદ અને સંતોષની લાગણી આપણા પોતાને થશે. આવું સુંદર કામ કરી આપવા માટે હું ફરીથી હૃદયથી કંપનીનો, કંપની પરિવારના તમામનો અને વિશેષ કરીને આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ખન્ના સાહેબ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને પણ ખૂબ માન આપ્યું છે, એટલા માટે એમનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરીને વિરમું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you. જય જય ગરવી ગુજરાત.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।